પણ એ આવે છે છેક અમદાવાદથી આગળ સિત્તેર કિલોમીટર કઠલાલ જેવું કઠલાલ પડે, એટલે લગભગ પંદર પંદર દી હાલે છે. આ બાબાની કૃપા કહેવાય રામા.
આવ કરો. બસ મજા હે. તે કી કરે તને ગરમી નહીં લાગતી? ના. વાયરો આવે ના?
તો મિત્રો જય વાંકલ માતાજી, જય માતાજી, બધાને શુભ સવાર. અને અમારો પેદલ યાત્રાનો બીજો દિવસ ચાલુ થઈ ગયો છે ગામ સેવાડાથી, અને અત્યારે અમે ગોધવ પુલ ઉપર ચાલી રહ્યા છે. મિત્રો બે દિવસ એક દિવસ ચાલ્યા હતા, બહુ ચાલ્યા પહેલા દિવસે, અને હજુ સુધી કોઈને તકલીફ પડી નહીં. અને થોડા અમારે વેવાઈ થાક્યા છે, પાછળ આવે છે ગોવિંદ ગોવિંદજી. અને હર વખતે અમે આવીએ પણ આ ગોધવ પુલ ઉપર લગભગ અમને બારથી એક વાગી જાય, એટલે થોડી ચાલવામાં બપોર તકલીફ પડે. આજે પાછી ગરમી વધારે છે. અમે અમારો ત્રણ ગ્રુપ થઈ ગયા છે આજે. અમે ચાર જણા છે, બે વેવાઈને એક અમારે બનાવી અને બે જણા આગળ જતા રહ્યા, અને એક અમારા બનાવી અને મારા મારા પિતાજી એ પાછળ છે, કારણ કે એમની જોડી સારી જમી છે. તો આજે કેટલું પોકાય છે જોઈએ છે. સવાર સવારમાં ચાર વાગે ઉઠી અને ચાલવાનું ચાલુ કરી દીધું છે. તો બસ કમેન્ટમાં જય વાંકલ માતાજી લખતા રહેજો. અને મારો વેવાઈ થાક્યો, આવા વેવાઈ ચયો, આ વેવાઈ આવ્યો એટલે થોડો મારે ગયો. અરે કોમેડી માણસ છે, અને આને વટવટમાં વેવાઈએ પહેરી લીધું જીન્સ, એટલે જો હવે થોડી ચાલવામાં તકલીફ પડે. અમે કાલના બપોરના વેવાઈને કહીએ કે ભાઈ જીન્સ ઉતારો પો, વટ મેલી દો, જીન્સ ઉતારો પો, પણ વેવાઈ મોને એવો છે નહીં. તો બસ સપોર્ટ કરતા રહેજો અને આવા નવા વિડીયો આવતા રહેશે હજુ તો બે ત્રણ દિવસ. ભાઈ પોતે અમારા ભેળા ભેળા આવે, હવે ઉડવાની પોતે તૈયારી છે, પણ તો એ ઉડ્યા તો અમે નહીં ઉડ્યા.
તો મારો તો લાગે તમારો ફરકો તો મારા ભરાશે ફોટો.
ભાઈ ગોધવ પુલ પાર કરીને અમે બેઠા હોય, હવે મોડાભાઈ પગને તકલીફ પડે. મોડાભાઈ પગને તકલીફ પડે કે નહીં પડતી? હવે
ના જરૂર કોઈ નહીં, મજા હે હે હા.
મજા છે મોડાભાઈ, પણ આ ભાઈ અત્યારે આગળ હલે કે આમાંથી લગભગ અડધો કલાક આગળ રહે. અમે આઈને બે કે અમારો આરામ પૂરો છે કે હેડો, એટલે અમને બરોબર આરામ મળતો નહીં.
એટલે હેડો બેણપુર નો તમારો ધાયો પેટમાં પીડ્યો હતી. આમાં ડોમરાજી ઘણા હેડે, તમે રાતા મતવાળા બેઠા હેડતા જમ નથી કુકુડા.
ડોમરાજી પગ. ભાઈ ગોધવ પુલ ચડતા જ અમે બેઠા હતા ને હવે પાછી યાત્રા ચાલુ કરીએ.
આવ કરો. બસ મજા હે. તે કી કરે તને ગરમી નહીં લાગતી?
ના. વાયરો આવે ના.
ભાઈ અમારી મોડાભાઈની મોજ. અને ભાઈ અને પછી હેડીએ ને એટલે પગને ખબર પડે થોડી દૂર, આજ પગને ખબર પડવા માંડી છે. તો બસ હવે આગળ પુલ આવે, અહીંથી નદી આવે અને પછી જોઈએ.
અરે હેડે ચાલુ હે.
ફૂલ ચાલુ હાલે પોણે.
જા તો પવન નદી શું રાખ્યો હું?
ડોમરાજ નાવા જાવું અંદર? છો ગયા ડોમરાજી
આ ડોંગરાજી ભાઈ, ડોંગરાજી
નાવા જાવું હોય? ચમ
ચાલુ હે નદી.
આ નદી ચાલુ એટલે જ કે ખાલી નદીમાં કોણ જાય નાવા? ભાઈ અમે ગોધો પુલથી થોડા આગળ ગયા અને એક કાકા મળ્યા છે, લગભગ એમની ઉંમર છે ત્રેપન વર્ષ જેવી. અને હવે અમારે તો થોડુંક જ, એમને ભાઈ રણુજાનો માર્ગ અલગ છે ને અમારો વિરાત્રાનો અલગ છે, સીધા જવાનું. પણ એ આવે છે છેક અમદાવાદથી આગળ સિત્તેર કિલોમીટર કઠલાલ જેવું કઠલાલ પડે, એટલે લગભગ પંદર પંદર દી હાલે છે. આ બાબાની કૃપા કહેવાય, રામાપીરની કૃપા કહેવાય કે આવડી ઉંમરે આટલું હાલી શકે ને હાલીને જવું એ મોટી વાત છે. મસ્ત ગરમીની સેફટી ટોપી વોપી પહેરી. કાકા થાક નહીં લાગતો તમે આટલા હાલો એટલે?
ના,
બિલકુલ
બિલકુલ.
એ બાબાની દયા હોય એટલે ક્યોથી થાક લાગે?
બાબાની દયા,
પંદર મહિનો હાલવું હોય ને તો હાલી શકીએ આપણે.
બાબાની દયા ના હોય તો આપણે પોકી ના શકીએ.
ના સવાલ જ નહીં, એ તો કૃપા કરે, મહેર કરે,
હા હા, બાબાની મહેરથી આપણે આવી શકીએ છીએ.
આવી શકીએ છીએ. ભાઈ આઠસો આઠસો કિલોમીટર ચાલુ એટલે કંઈ નાની મોટી વાત નથી, એટલે એની કૃપા હોય ને તો જ થાય. અને લગભગ અત્યારે તો આખું ગુજરાત ચાલી રહ્યું છે. અમે છેક હાચોરથી જોઈએ, આ ગોધોપુલથી ઉતરતા હોય એમનો માર્ગ અલગ છે, પણ એટલી ભક્તોની ભીડ છે રામાપીર જવા માટે, એની કઈ વાત જ નથી. તો ભાઈ આ બાજુ પાછળ તમે રસ્તો જો, એ બાજુથી રણુજા બાજુ જાય ને આ સીધો જાય છે વિરાત્રા ધોરીમના. એટલે એ રણુજાવાળો બધો રૂટ આખો અલગ થઈ ગયો, અમે હવે અલગ થઈ ગયા છીએ. અને મારી સાથે છે મારો વેવાઈ. વેવાઈ થોડી આજ વેવાઈને ગુજરાતી નહીં આવડતી, હિન્દીમાં વાત કરવાની વેવાઈ હારે. कैसे हो વેવાઈ?
ઠીક.
ठीक है. खाना वाना खाया?
સાદા.
खा खा खाना खा लिया है। और क्या हाल है?
સહી.
चलने में कोई दिक्कत विक्कत नहीं आ रही है?
ના.
નહીં आ रही है. અને અમારે વેવાઈ બીજું એમ કહેતા હતા કે ભાઈ કેમ્પ વાળા બધું રાખે, ખાવા પીવાનું મસ્ત સુવિધા રાખે, જમવાની, હુવાની, રહેવાની, પણ જાફરી નહીં રાખતા એ.
એટલે જાફરી માટે લગા आप बोल दो इसमें कि जाफरी का क्यों नहीं रखते?
तो કેમ नहीं आगता?
हाँ, अब अब की बार मैं अगली साल आऊंगा तब जाफरी रखना के।
अगली साल में आओ तो रखना।
रखना, हमको जाफरी वगैरह नहीं आवड़ता है।
हाँ।
हाँ, इनको खाना नहीं होता क्या चलेगा, लेकिन जाफरी रखने का हमको।
खाना नहीं रखना तो चलेगा, जाफरी रखना।
રખના. તો ભાઈ હજુ હવે નાહવાની તૈયારી કરીએ છીએ અને મળીએ છીએ પછી નાયા પછી સીધા. અત્યારે આજ ગરમી બહુ પડે હો ભાઈ. તો ભાઈ અમે ગોધવથી આગળ આવ્યા અને ગોધવથી લગભગ દસ કિલોમીટર આગળ આવ્યા અને અહીંયા નાવા ધોવાનું મસ્ત જગ્યા મળી. શ્રીયાદેવીજીનું પાછળ મંદિર છે, તમે જોઈ શકો છો. અને મસ્ત ગાર્ડન સારો છે અને આ પાછળ રહેવાની ની બધી સગવડ છે, જમવાનું નાવાનું બધું છે. અમારા મોળોભાઈ નાહીને દર્શન કરીને આવ્યા છે અને અમારે હવે જવાનું છે. એટલે આજ નાહ્યો એટલે થોડો હવે આરામ મળ્યો છે. તો અહીંથી પહેલાં મસ્ત દર્શન કરીએ, તમને પણ કરાવે, તમને પણ દર્શન કરાવો. અને મસ્ત મંદિર છે શ્રી માતા શ્રીદેવી માતાજીનું. પ્રતિષ્ઠા હમણાં જ થઈ લાગે. જય માતાજી. તો ભાઈ અમે સાડા અગિયાર વાગે ત્યાં શ્રીદેવજી માતાજીના મંદિરે રોક્યા હતા, નાહ્યું ધોયું, પણ મસ્ત ત્યાં જમ્યા, જમવાની સગવડ કરી હતી. અને પછી હવે નીકળી પડ્યા, ત્રણ વાગ્યા છે. ગરમી, સખત ગરમી છે, સખત તડકો છે. અને આ અમારે ગોવિંદો, આપણે બોલિવૂડનો હીરો. તો બસ હવે ચાલુ કર્યું. આ ધોરીમના પહોંચવું હોય, ત્રીસ કિલોમીટર દૂર છે. હવે કેટલું પહોંચાય એ તો સાંજે ખબર પડે, પણ અમારો અત્યારથી હવે ટાર્ગેટ છે કે ત્રીસ કિલોમીટર કાપવું છે. ભાઈ અમારી માત્ર દોઢ દિવસની દોસ્તી આજે કામ લાગી કે અત્યારે અમને એકલાય ચાલતા થોડી તકલીફ પડે. નવરું હાલવું હોય નવરું તોય આમ બહુ તકલીફ પડે. અને આવી ગરમીમાં મારા દોસ્ત ગોવા ભાઈએ આજે બેગ ઉપાડ્યો હોય એટલે ખૂબ ખૂબ દિલથી ભાઈ ધન્યવાદ. આજે આખરે દોસ્તી કામ આવી ખરા. ખાલી દોઢ દિવસમાં તો જીવ આપવા માટે તૈયાર હે. કરો ભગત હેડે હેડે થાક્યા.
चलेगा चलेगा फोन रखो, फोन रखो।
ભાઈ, અમારે ગ્રુપ થઈ ગયા છે ત્રણ, અને ત્રણ ગ્રુપની વાત કરું તો બે પાછળ છે અને પાંચ ભાઈ આગળ જતા, ચાર ભાઈ આગળ જતા રહ્યા. ચાર ને પાંચ આગળ જતા રહ્યા, સોરી. એ અમે ત્રણ વાગે બધા હંગાતે નીકળ્યા હતા, બધા પાંચ ને આઠે આઠ જણા. પણ અત્યારે થયું એવું કે બે પાછળ રહ્યા, એ ક્યાંય નથી દેખાતા, અને ઓલા પાંચ આગળ જતા રહ્યા, એ ક્યાંય નથી દેખાતા. ગ્રુપ પડ્યા ત્રણ. એક ગ્રુપમાં હું એકલો અને ઓલા બે અને ઓલા પાંચ. ઓલા બહુ વધારે ઉતવાળા હેડે અને ઓલા બહુ ધીરે હેડે, એટલે આપણે એક મેળ આવતો એવો લાગતો નહીં. એટલે આપણે આપણી મસ્તીમાં મસ્ત જઈ રહ્યા છીએ. અને હવે ધોરીમના વીસ કિલોમીટર જેવું છે લગભગ અહીંથી. હવે સાંજ સુધી ક્યાં પહોંચાય એ આપણે જોઈશું.